દરજીભાઈ આમ જો, અશ્વિનભાઈ અને દરજીભાઈ મીટિંગ કરે છે કે અમારી વાડીએ પાળા બાંધવાના છે. તો અશ્વિનભાઈ કોન્ટ્રાક્ટ સાઈન કરે છે. હવે હું તેમ આવશો ને ભરતભાઈ? આવશે આવશે એમ કીધું.
આમાં શાળે કરો એમ નહીં, આમાં શાળે કરીએ તો લગભગ અમરાજા દેખાય કે ખાટલો દેખાય. હું ડાયરેક્ટ આ રીતે ખોલું છું.
જોવો તમે અશ્વિનભાઈ ની ટ્રીક જોવો તમે.
વચમાં કર્યો એટલે તમારે આપો હું
જો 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 મિત્રો, આ પપ્પી નાનો અશ્વિનભાઈ શ્વાન પ્રેમી છે. હેલો મિત્રો, તો તમારું સ્વાગત છે આપણા. તો આજે આપણે જઈશું વાડીએ. તો ચાલો આપણે જઈએ અને ત્યાં જઈને આપણે નીકાળશું અને ઉતારશું કાકડી અને ફૂલ એન્જોય કરશું અને આપણે કાકડી ખાશું.
કાકો કાકો વિડીયો ઉતારે, વિડીયો ઉતારે મારો રોયો જો કાકા બે હવા દે કઈ.
તો આ છે અમારા પાડોશીનો ટકો, બહુ ડેન્જર છે આ ટકલા.
હા, અમાર પાડોશી ટકો
જો આ નાની તોફાની રાધા, નાની એવડી.
રાધા
હવે ગુવાર ખાવો હોય તો લઈ જાય જો તે મામા, ટકો તો ખાય જ. ચાલે ટકા ટકા ખાતો
ટકો ખાય જ. ટકા ખાતો ખાતો આમાં આમાં આમાં.
ગુવાર લેતો. જો ટકા ગુવાર ચકાય હો ભાઈ. ના બકરા નીકળી ગયા છે. હા, તો મિત્રો આપણે અત્યારે અશ્વિનભાઈ પાસે પહોંચવા આવી ગયા છીએ. જોવો તમે, અશ્વિનભાઈ આપણી રાહમાં છે એમનું હીરો સ્પ્લેન્ડર લઈને. હવે આપણે જઈશું આગળ, હવે એમની સાથે એમની વાડીએ. તો ચાલો અશ્વિનભાઈ, મારો કેક. હવે અશ્વિનભાઈ મારા છે.
કપાસ
હાલો હવે અશ્વિનભાઈ જવા દે છે એમની હવે વાડીએ.
જાવ દે.
હા જો કેવો માર્ગ છે ભાઈ. હું અને અશ્વિનભાઈ બે જઈએ છીએ.
આવે ભરત બાપુનો કિલેડો આવે હે, આમે સનેડા આવે
હા અશ્વિનભાઈ, શું કેવું તમારી વાડી બાબતે?
વાડીમાં
અને જો ભાઈ દરજીભાઈ સનેડા વાળા હાલે આવે છે અહીંયા.
આ કોકનો
હા આમ જોવો તો ખરા ભાઈ, દરજીભાઈ સનેડા વાળા આમ જોવો તમે. હા દરજીભાઈ આમ જોવો, અશ્વિનભાઈ અને દરજીભાઈ મીટિંગ કરે છે કે અમારી વાડીએ પાળા બાંધવાના છે. તો અશ્વિનભાઈ કોન્ટ્રાક્ટ સાઈન કરે છે. હવે હું તેમ આવશો ને ભરતભાઈ? આવશે આવશે એમ કીધું. હાલો હાલો
હા, કાંઈ હાલો તો આગળ થોડા ગાલે દે.
હાલો ભરતભાઈ, રજા આપો અમને.
હાલો, ઓલા સૂર્યમુખી ફૂલડા છે ઓલા ઓલી બાજુ
ઓલા સૂર્યમુખી ફૂલડા છે. આ મનુ ભગત વાળી વાડી છે. હા હા મિત્રો જોવો તમે, વાડીનો નજારો જ કંઈક અલગ હોય છે. અને હું ને અશ્વિનભાઈ જાતા હોય એટલે કઈ ઘટે.
કાંઈ નો ઘટે ના જ હોય ભાઈ.
તો મારે દોસ્તો ખરબચડો હવે નીકળ્યા હોય ને મિત્રો, એટલે ખાધેલું હજમ જ થઈ જાય કાયદેસર.
આરામથી.
તમારે કસરત ન કરવી.
હજમ કસરત જો પડ્યા હોય તો ભાઈ કસરત.
જો દેખો કાંટો ક્યાં દેખાડે, જો સ્પીડ નો ધીરે દેખાડે બાપુ.
આમાં શાળે કરો એમ નહીં, આમાં શાળે કરીએ તો લગભગ અમરાજા દેખાય કે ખાટલો દેખાય, એટલે શાળે કરાય નહીં.
હાઈવે નો કરાય જાળે.
આ બધું એવું છે ભાઈ.
અશ્વિનભાઈ કહેજો ધરી કરાય ચાળે કરાય?
આયા ખરી ઉપર જ હાલવાની. શાળે કરો એટલે તમારા હાથ ઉપર રાખી, દિલ ઉપર રાખી રાખવે.
સારું મિત્રો, આપણે જઈએ એમની વાડીએ.
આ મગફળી છે,
હા, મગફળી છે અશ્વિનભાઈ કે છે.
મગફળી હોય પણ એમાં જો ભૂંડા આવે તો મગફળી એટલે મગફળા કહી દે, ખા કહી દે, ખા. આ બધું એવું છે, ખા કહી નાખ. અમારા વાડીનું કૂતરું છે, અડધી માંડી પડી ગઈ હતી, હજી ગોતમાં ચડ્યો.
તો ના
હેમંત કાકાની વાડી છે, ભજન કલાકાર ગાય. ઈ ગાય એટલે તમારે એનો કપા જોઈ લો, ભજન ગઈ ગઈને આવડો કર્યો.
હા થાય
આકડીને બે શબ્દ શું કે રીંગણા કેમ?
શબ્દ કયો તમે.
આ જો આ ઢોલિયો કહેવાય.
હું મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છે અશ્વિનભાઈની વાડીએ. અશ્વિનભાઈ ઝાંપો ખોલશે હવે.
આનો જશું
હા ચલો જઈએ જઈએ. અશ્વિનભાઈ ઝાંપો ખોલે છે, આપણે એને વાડીએ જઈશું હવે.
ઝાપો એમાં જો ડાયરેક્ટ જો હું ઝાપો હું ડાયરેક્ટ જો આ રીતે ખોલું છું.
જોવા તમે અશ્વિનભાઈની ટ્રીક જોવા તમે.
વચમાં કર્યો એટલે તમારે ઝાપો હું આપણું એવું છે.
હવે અશ્વિનભાઈ મને પસાર કરતા દેખાડશે.
હા દેખાડો એ મેં ટેલર ચાલ.
હવે હું નીકળી શકીશ.
હા આરામથી ઝાપો કહેવાય, ખાલી ડેબો સોલાય રે બા, બીજું કઈ વાંધો ન આવે.
ચાઇનાની દિવાલ છે, બીજો કઈ વાંધો ન આવે.
હાલ આ વાદળ છે ને સાંભળે ને તારે
હા હા મિત્રો, જો વાદળ ચડ્યા છે ખાલી, એક સાંટ નથી પડતી, કોરા ડિબાંગ આમ તો વખડો હાવ કોરો ડિબાંગ છે.
પણ એક સાથ નથી પડતું. જો કપાસ છે સાફ કે જો આ કપા સારો છે તો કપામાં જો અત્યારે ઓલો હાથીઓ આવે હું ફેરવે એટલે કપાને કહી દઉં છું હવા કરવાની નહીં. અત્યારે હાથીઓ ફેરવે ફોડામાં કાઢીને ઠોકી દે છે ઓલી ક્યાં
વાહ અશ્વિનભાઈ વાહ, હું બાકી તમારી ટ્રીક છે.
હાથીઓ વરે એટલે તમારા કપાનું હું કાયમ કહું હવા હવા નહીં કરવાની, સાનમું આમ ડોલ્યા રાખવાનું, નકર હાથીઓ ફૂંક મારશે તો તળાવમાં જાય છે.
જો મિત્રો, અશ્વિનભાઈ શું કહે છે તમને?
અને ઓલા કણે મારા દાદા ઓલા શરમણા દાદા ડેરી છે.
હા હા જો મિત્રો, અહીંયા એમના જરમાળા દાદાની ડેરી છે એમની.
ના દાદા બેઠા હોય છે.
જો ચપ્પલ કાઢ લઈએ મિત્રો પેલા.
શરમણા દાદા બેઠા છે. હા,
હા હા, જો ચરમાળા દાદાનું સ્થાનક છે અહીંયા. તો છે ને ક્યાંય ચરમાળા દાદા?
પાક્યા નથી તલવટ ના, એ આવ્યો છે ઠેકડા જ મરાવે. બીજું કઈ કરવાનું નહીં.
આવે તો ખાલી ઠેકડા જ મરાવે એમ.
કપા કેવો છે?
કપા તો સારો છે અશ્વિનભાઈ. હું કેવું દોસ્તો, તમે કમેન્ટ કરજો કપા કેવો છે.
પણ કપા હારો પણ પાણી નથી.
પાણી નથી જો ઢારે પડે પણ ઢારમાં
ધારમાં અત્યારે હવળે હાકો તો ફૂલ હાલે, હવળે હાકો તો 8-8 કલાક હાલે. ધીમે ધીમે હાલ્યા રાખે.
જો વરસાદ જ પાછા હાલે.
વરસાદ થાય તો હાલે. આ બે વાત છે. બાકી કપા ના કોઈ હવા બહુ નહીં કરવાની. આ ક્યારે સપકલું મારી દે ખબર નહીં.
હા અશ્વિનભાઈ બાકી એમ કોમેન્ટ્રી કરાવે છે.
જો ઓલા કરે બગલા કાયમ જો
સામે મિત્રો જો બગલા છે, એ અશ્વિનભાઈ પાયા છે.
ખંભાળિયાની વાડી છે. એમાં તો દાળિયા અમારે 250 દાળિયા આવે કાયમ, 5 થી 6
જો બગલા જો મિત્રો. હું અશ્વિનભાઈ કો દાડિયા છે તમારા?
દાળિયા છે અમારે.
હા જો તમને ઝૂમ કરીને દાડિયા દેખાડો. જો
અત્યારે 80 માં દાળિયા છે. બાકી જીવડા જીવડા વીણે.
જીવડા જીવડા કપામાં નીંદવા લાવતા છો ને તમે?
હા ભાઈ, ક્યારેક ક્યારેક આવે. હું એને કરવા
સારું કહેવાય હો અશ્વિનભાઈ. તો આપણે હવે જઈએ એમની બીજી વાડીએ.
તો પછી હાલો તો.
તો મિત્રો તમે અશ્વિનભાઈ આપણે રનિંગ આપણે મુલાકાત કરાવતા રહીશું. અમને કોમેન્ટ્રી તમને કેવી ગમી હોય, સારી લાગી હોય તો લાઈક કરજો અને કમેન્ટ કરજો મિત્રો.
હા,
મળીએ આપણે એમની આગળની વિડીમાં જઈને, આપણે વાડીએ જઈને મળીએ.
જય માતાજી, જય સ્વામિનારાયણ.
હે માતા. મિત્રો હવે આપણે આ વાડીને બાય બાય કરીને આપણે હવે બીજી વાડીએ જઈશું. અશ્વિનભાઈ પાછું એમનું હીરો હોન્ડા ચાલુ કરી દીધો જો. બાકી લુક મારે ને. તો ચલો મિત્રો જઈએ આપણે એમની બીજી વાડીએ હવે.
બીજી વાળી બીજી વાળી થોડી ખતરનાક બાબત છે.
હા હા હા
ખતરનાક એટલે વાત કરો છો.
હા વળે
લાલભાઈ ની બીજા મોબાઈલ નાખજો.
જો દોસ્તો ખતરનાક.
આમાં જો છે આંખ આગી પાછી કરો તો લીલા લેર થાય.
हाँ
આમાં હા ને જોઈ વિચારીને હાંકવાનું
ये रास्ता बहुत खतरनाक है।
ખતરનાક છે. આમાં જ્યાં એટલે સીધું લગભગ ક્યાં જવાનું છે?
નરકમાં.
નરકમાં જાય, સ્વર્ગમાં જાય, લગભગ નરકમાં જ જાય. પછી સારા કામ કર્યા ને. નવીન સનેડો બતાવો તમને, ગાડીનો બનાવેલો. જો આ કનેરો ગાડીનો બનાવે. ત્રણ કે ઉપડે તો ઉપડે બાપુ. આમ તો ધોકા મારે ન લેવાની પાછા વાંધો.
નકર
આમાં કે કૂતરા ભાઈ દોડ છે હમણાં. જો મારે તો લીલા લે શેઠ વાડે ઉજી આવે છે, એને ખબર પડે કે મારે શેઠ હાલ્યા આવે છે. લુખે લુખા બહુ એકલા રોજ આવે, પણ અમારે કોઈ બાકી ફોર્મમાં આવી ગયા છે.
તો બાકી ટેણીયા થાય હો બાકી.
છે ને કઈ
અલ્યા પણ મજા, અલ્યા પણ હોરા ઘડી પોરો નહીં ખાતા. જોવો તમે હવે તો આ જો દોસ્તો છે વાડીનો ટ્રેક. બીજા ભાઈ પણ પાછળ હાલ્યા આવે. આ દોડ્યા આવે. ભાઈ, તમે જે જોઈએ અશ્વિનભાઈ.
આટે એટલે તો હાલ્યા આવે.
હા, તો મિત્રો
બહારમાં આવે ને આપણે આવ્યું નહીં. આ બીજી બધા આપણે
આ છે અશ્વિનભાઈ નો નવો બીજો ગેટ અને બીજી વાડી એમની. હા હા, જુઓ, અસલ સુંદર મજાની વાડી છે અને નાની પણ બદામ પણ ઉગી આવી છે. અને જો આ છે પપ્પી નાનો એવડો.
અહીંયા ગયા
જો જો તો મિત્રો, આ પપ્પી નાનો. અશ્વિનભાઈ શ્વાન પ્રેમી છે. મિત્રો, આપણે જઈએ આપણે અશ્વિનભાઈ વાડીએ.
પૂરા પૂરા જોઈ લે.
જો તો મિત્રો, સરસ મજાના ફૂલ પણ છે જો, સુગંધ. આ અશ્વિનભાઈ, હવે ખોખા ઉંબળીશું આપણે તમારા બધા.
આ મસ્ત ભાઈ ખોખાને જ બેઠા
તો ઓળો પાડવી લીલે લીલાનો પડશે મિત્રો.
મહિને
લીલા ખોખાનો ગોળો પડે કે ના પડે, કમેન્ટ કરજો મિત્રો. ઓહો બાકી ઓ અશ્વિનભાઈ ની મગફળી તમે જો. અને આ ભાઈ જો મગફળીના ચેકિંગ કરવા વાળા છે, ધ્યાન રાખે છે બધું.
માલિક. હા, જો કાલ ભૂંડું આવ્યું હતું ને તો ભૂંડડા કેવું પૂછડીએ મૂકી આવ્યા હતા. એના રોટલા દઈને મફત દેવી સારા આપણા હાલ તો
હા,
ભાગ્ય છે મારે.
નાના નાના ભાગ્યા. કાકડી કેવી છે અશ્વિનભાઈ?
કાંકરી ઓલવાઈ ગઈ છે હવે. હવે વરસાદના કારણે થોડો કાંટા ટપક થયેલા પાલ કરી દે.
બરાબર આવે કે બલાબર આવે?
વિડીયો બતાવવાનો પણ ઝટકો ચાલુ હોય, ઝટકો એટલે બંધ છે. અહીંયા ઝટકો મૂકેલો,
એટલે ઉલાળે સીધા અમને ઘાત કરી દેવાના તમારે એમ ને.
આ ચાર્જિંગ ચાલુ છે.
ચાર્જિંગ ચાલુ છે, સોલાર પ્લેટ ના જો ચાર્જ થાય, પણ અત્યારે તડકો છે નહીં. જો
તમારે જોવું હોય તો તમને ઝટકો બતાવો. આ ઘણ લેવાનો એક એક આમ જોવાનું, પણ મારવાનું નહીં ખાલી.
જો તીખારા થાય મિત્રો. જો હા, રેડી રેડી અશ્વિનભાઈ.
આગળ લાટો ને ભાઈ કૂતરાને ઝટકો લગાડવો હોય તો કામ કરું,
ના બાપુ, નથી એવું કઈ.
લગાડવો તો ટેપી જાય, પણ ઝટકો ચાલુ કરું.
ના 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 ના, એવું કાંઈ નથી કરવું અશ્વિનભાઈ. આપણે થોડી કાંકડી વીણીએ હવે અશ્વિનભાઈ ના વાડીએથી.
ભાઈ વીણેલી છે, ગમે ને આવડા કચ્ચા મળે તો ઉપર લેવાના મફતમાં.
જો મિત્રો, આ છે એમની કાકડી. જો અશ્વિનભાઈ, આમાં કાકડી ક્યાંય દેખાતી નથી.
હા, તમને એટલે બતાવવા લાવ્યો. હવે કાકડી ઉકલવાનું છે.
એમાં તમે કહેતા 2 કિલો કાકડી, મારે કેમ આમાં 2 કિલો કાકડી થાય? નાની નાની કાકડીયું છે જો.
ઓલા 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 ખબર છે?
તારે પણ કાકડી લેવાની છે ભાઈ? આને કાકડી લેવાની, જો આને કાકડી લેવાની છે.
એટલે હું ઝટકો ચાલુ કર, અંદર આવો જ નહીં.
હવે આ મિત્રો, આ છે અશ્વિનભાઈ ની કાકડી.
એમ હોય, ઝટકો ચાલુ કરતો એટલે અંદર ગરમ.
અશ્વિનભાઈ ઝાટકો ચાલુ કરવા જાય. કાકડી ખાવી તો હાલો મિત્રો, હશો. હજી એક આપણને નાની મળી ગઈ, બગડેલી છે મિત્રો. મિત્રો, આપણે અશ્વિનભાઈની વાડીએ ઘણી બધી કાકડી લઈ લીધી છે. હવે આપણે ઘરે છે ને આપણે ઢીંગુને અને આપણે ખાશું અને ફૂલ એન્જોય કરશું. તો દોસ્તો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો કરજો અને કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મિત્રો, તમે જોઈ શકો છો અશ્વિનભાઈ આગળ જઈ રહ્યા છે. આપણે હવે જઈશું અહીંથી, આ વાડીએથી આપણે વિદાય લઈશું. ચલો જઈએ મિત્રો, બાય મિત્રો.
ઈ લઈને
મિત્રો, હવે આપણે જઈએ છીએ. બાય બાય ટોમી.
ભાઈ આવે
આપણે ટોમીને બાય કહી દઈશું અને હવે આપણે જઈએ આપણે ઘર તરફ, આપણા ગામમાં.
હવે આ તો બિસ્કીટ ને એવું લાવ્યો ને તો વિડીયો મસ્ત ડાન્સ કરે.
તો હા
એવું કામ.
હા, અશ્વિનભાઈ બિલ્લા શ્વાન પ્રેમી છે. તો વાત પણ કરી રહ્યા છે.
આપણે પાછું આવવાનું હજી અત્યારે.